શું તંત્રની બેદરકારીથી કોઈને વીજ કરંટ લાગશે તો જવાબદાર કોણ? હા દર્શક મિત્રો, Mehsana live news માં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. આ વાત છે વિસનગર ગણેશપુરા ગામની. ગ્રામજનોની સુરક્ષા જોખમમાં મૂકતી એક ગંભીર બેદરકારી સામે આવી છે, જ્યાં ગણેશપુરા ગામમાં આવેલ શાળા અને ડેરીની બરાબર બાજુમાં આવેલા UGVCLના વીજ થાંભલા ઉપર અને ટ્રાન્સફોર્મર ઉપર વેલાથી ઢંકાઈ ગયા છે અને જાળી એટલી થઈ ગઈ છે કે ગમે ત્યારે અકસ્માત થઈ શકે છે, જેના કારણે ગામ લોકો અને ખાસ કરીને વાલીઓ માટે આ ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે શાળાની બાજુમાં જ હોવાથી બાળકો માટે કોઈ પણ સમયે મોટો અકસ્માત થવાનો ભય રહેલો છે. વીજ થાંભલા અને ટ્રાન્સફોર્મર વેલાથી અને જાળીથી ઢંકાઈ જવાના કારણે ગમે ત્યારે શોર્ટ સર્કિટ થવાની પણ સંભાવનાઓ સેવાઈ રહી છે. તેમજ ગામની અંદર રહેઠાણ વિસ્તારમાં આવેલ એક ઘરના મીટરનો સર્વિસ વાયર એક મહિનાથી તૂટી ગયેલ છે. વારંવાર તંત્રને રજૂઆત અને કમ્પ્લેન આપવામાં આવી છે, છતાં પણ તંત્ર સાંભળવા માટે તૈયાર નથી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ અંગે UGVCL તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર જાણે ઊંઘતું હોય તેમ કોઈ પગલાં લેતું.